પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને મોરેશિયસના પ્રધાનમંત્રી નવીન રામગૂલમની અધ્યક્ષતામાં આજે મોરેશિયસના પોર્ટ લુઇસમાં દ્વિપક્ષીય વાર્તા યોજાઈ હતી, જેમાં ભારત અને મોરેશિયસના પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો. જેમાં સેન્ટ્રલ બેંક ઓફ મોરેશિયસ અને આરબીઆઈ વચ્ચે ક્રેડિટ ફેસિલિટી એગ્રીમેન્ટ માટે સમજૂતી કરવામાં આવી હતી. સાથે જ ઇન્ડિયન નેવી અને મોરેશિયસની પોલીસ વચ્ચે તેમજ એઆઈ અને એમએસએમઈ ક્ષેત્ર સમજૂતી કરવામાં આવી છે. સાથે જ બંને દેશોના પ્રધાનમંત્રીએ સંયુક્ત વક્તવ્યો પણ આપ્યા હતા, જેમાં મોરેશિયસના પ્રધાનમંત્રીએ જણાવ્યું હતું કે મોરેશિયસને ઘણા સામુદાયિક પ્રોજેક્ટ્સમાં ભારતનો સહયોગ મળતો રહ્યો છે. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે રક્ષા, શિક્ષણ, સ્વાસ્થ્ય સહિત દરેક ક્ષેત્રોમાં બે દેશો એકબીજાના સહયોગી છે.
मॉरिशस में गति के लिए मेट्रो एक्सप्रेस, न्याय के लिए सुप्रीम कोर्ट बिल्डिंग, सुखद प्रवास के लिए सोशल हाउसिंग, अच्छे स्वास्थ्य के लिए ईएनटी हॉस्पिटल, व्यापार और टूरिज्म को बढ़ावा देने के लिए यूपीआई और रुपे कार्ड, किफायती और बेहतर क्वालिटी वाली दवाइयों के लिए जन औषधि केंद्र, ऐसे कई पीपल सेंट्रिक इनिशिएटिव्स हैं जिन्हें हमने समयबद्ध तरीके से पूरा किया है।